તો સૌથી યુનિક અને ટેસ્ટી એવું ગાજર, વટાણા અને બટેકાનું શાક, જે અત્યારે હાલમાં શિયાળામાં ટ્રેન્ડિંગમાં લોકો બનાવે છે. તો બસ 5 મિનિટમાં બનતી એવી રેસીપી ગાજર વટાણાનું સબ્જી ગરમા ગરમ રેસીપી તૈયાર છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સૌ પ્રથમ તો ગાઈસ, આપણે ગેસ ઓન કરી દીધો છે અને કુકર રાખી દીધું છે. હવે એમાં આપણે 2 ચમચ જેટલું તેલ એડ કર્યું છે. તેલ સરસ આપણું ગરમ થઈ ગયું છે. હવે એની અંદર આપણે 1 ચમચ જેટલું જીરું એડ કરી દીધું છે. હવે આપણે એ સાથે એડ કરીશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ. હવે આપણે એડ કરીશું એક મીડિયમ સાઈઝ ટમેટું, વટાણા, ગાજર, એક મીડિયમ બટેકું અને આ બધી જ વસ્તુને આપણે તેલમાં શેકાવા દેવાની છે. તો 1 મિનિટ માટે આપણે તેલમાં શેકાવા દેશું એને. તો તેલમાં શેકાઈ ગયું છે આપણા સબ્જી બધી. હવે આપણે એમાં એડ કરીશું મરી મસાલા. તો સૌપ્રથમ તો લાલ મરચું પાવડર આપણે એડ કરીશું. થઈ ગઈ છે. હવે આપણે સબ્જી જોઈ લઈએ. ઓહો, તો સબ્જી બનીને રેડી છે. એકદમ ટેસ્ટી અને યુનિક એવી સબ્જી.